તળાજા તાલુકાના મનાર ગામે મારામારી સર્જાઈ બે પક્ષ વચ્ચે મારામારીની ઘટના બની રહેતી જેમાં આ ઘટનાને લઈને વધુ વિગતો સાથે વાત કરીએ તો તળાજા મનાર ગામે જમીનને લઈને મારામારીની ઘટના બની જેમાં ત્રણથી ચાર મહિલાઓને ઈજાઓ મૂંઢમાર ઈજાઓ થઈ અને તમામ સારવાર માટે તળાજાની સરકારી હોસ્પિટલ ખાતે આવ્યા હતા સાથે ઈજાગ્રસ્ત મહિલાએ મીડિયા સમક્ષ કરવા આરોપો લગાવ્યા

અત્યારે એના નંબર નીકળો તો એ બધા ધોડ હશે સાહેબ અને અમે કરીક માણા અમાર પાસે હું છે તમે ધોડવી એ બધાય નો કર્યું છે એને છોકરાને માટે નાના મોટા સુધી નો કર્યું છે બંગલા છે ગાડીઓ છે તો એ ધોડ અમે કરીક માણા હું કરવી સાહેબ અમારે આ બેન વિધવા છે આ બેન વિધવા છે અમારે વાહક કોઈનો વાહક નથી સાહેબ અને મેના છોકરા છોકરા અમે રોતા રોતા આખા રામથરાર થી મરીન પોલીસ સ્ટેશન ગયા ઓલી પોલીસ સ્ટેશન કીધું કે બધાય બોલો તમે પણ તમારો કબજો તમે અને લેટ કેસ મુતો તો વાળા તો લેટ કેસ ખાલી કરીને મયા કે તો અમાર કબજા ના જોડી અને આ બધું અમાર પરિવાર છે આ માર અમારા બેન છે વિધવા છે આ એ વિધવા છે કોણ અમારું તમને કોણ અમારું કોણ તમને

તમારે ત્યાં પોલીસ કેસ ફેરવાનો છે તમારે ત્યાં પોલીસ કેસ ફેરવાનો છે